સ્વાગત છે KARTAVYA FOR INDIAમાં. તમને આ ચેનલમાં મળશે જોબ, અવનવી માહિતી, ખેલ જગત માહિતી, આના સિવાય તમને ઘણી બધી માહિતી મળશે. બન્યા રહો ચેનલ પર.
નમસ્કાર. આજે આપણે વાત કરવાના છીએ બેંક ઓફ બરોડા તરફથી આવેલી એક બહુ મોટી ભરતી વિશે. ખાસ કરીને એવા પ્રોફેશનલ્સ માટે જેઓ બેન્કિંગ સેક્ટરમાં પોતાની કારકિર્દીને એક નવો વળાંક આપવા માંગે છે, તેમના માટે આ એક જબરદસ્ત તક હોઈ શકે છે. તો સીધા જ મુદ્દા પર આવીએ. કુલ કેટલી જગ્યાઓ છે? આંકડો છે 419. જી હા, બેંક ઓફ બરોડાએ પ્રોફેશનલ્સ માટે કુલ 419 જગ્યાઓ બહાર પાડી છે. આ ખરેખર એક મોટો આંકડો છે અને અનુભવી ઉમેદવારો માટે એક સુવર્ણ તક લઈને આવ્યો છે.
આ આખી વાતને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલાં તો આ ભરતીનું ઓવરઓલ પિક્ચર શું છે એ જોઈશું. પછી જગ્યાઓનું વિભાજન, કોણ અરજી કરી શકે છે, સિલેક્શન પ્રોસેસ કેવી હશે અને છેલ્લે સૌથી અગત્યની વાત, તારીખો અને ફી વિશે જાણીશું.
તો સૌથી પહેલાં તો આ ભરતીનું મહત્વ શું છે? જુઓ, આ ખાલી નોકરીઓ નથી, પણ એમએસએમઈ સેક્ટરમાં કરિયર બનાવવાની એક બહુ મોટી તક છે. એમએસએમઈ એટલે માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ, જે આપણા દેશના અર્થતંત્રનું ગ્રોથ એન્જિન ગણાય છે.
આ ભરતીમાં જે પોસ્ટ છે ને, એ કોઈ નાની સૂની નથી. સિનિયર મેનેજર, મેનેજર અને આસિસ્ટન્ટ વાઇસ પ્રેસિડેન્ટ જેવી ઉચ્ચ સ્તરની ભૂમિકાઓ માટે જાહેરાત થઈ છે. આના પરથી સ્પષ્ટ થાય છે કે બેંક અનુભવી અને કુશળ પ્રોફેશનલ્સને પોતાની ટીમમાં સામેલ કરવા માંગે છે.
ચાલો, હવે જરા ઊંડાણમાં ઉતરીએ અને જોઈએ કે આ 419 જગ્યાઓ કઈ કઈ પોસ્ટ અને કેટેગરીમાં વહેંચાયેલી છે, જેથી દરેકને પોતાની યોગ્ય ભૂમિકા શોધવામાં સરળતા રહે. અહીંયા છે ને, એક બહુ જ મહત્વની વાત સમજવા જેવી છે. આ ભરતીમાં બે પ્રકારની પોસ્ટ છે. 253 જગ્યાઓ કરાર આધારિત એટલે કે કોન્ટ્રાક્ટ બેઝ પર છે, જે ચોક્કસ સમય માટેની હોય છે, જ્યારે બાકીની 166 જગ્યાઓ નિયમિત એટલે કે પરમનન્ટ છે. લાંબા ગાળાની કરિયર માટે આ બંને વચ્ચેનો તફાવત જાણવો બહુ જરૂરી છે. તમે જુઓ, એમએસએમઈ સેલ્સ, રિલેશનશિપ અને ક્રેડિટ એનાલિસ્ટ જેવી ઘણી બધી ભૂમિકાઓ છે. સૌથી મોટો આંકડો ક્યાં છે? કરાર આધારિતમાં એસિસ્ટન્ટ મેનેજરની 177 જગ્યાઓ છે અને નિયમિત એટલે કે પરમનન્ટ પોસ્ટમાં સિનિયર મેનેજરની 113 જગ્યાઓ છે.
ઓકે, તો હવે સવાલ એ છે કે આ બધી પોસ્ટ માટે એપ્લાય કોણ કરી શકે? લાયકાત શું જોઈએ? ચાલો, હવે એના પર એક નજર નાખીએ.
શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન તો જોઈશે જ, પણ જો એમબીએ, પીજીડીએમ કે પછી સીએ, સીએફએ જેવી પ્રોફેશનલ ડિગ્રી હોય તો એ એક મોટો પ્લસ પોઈન્ટ ગણાશે.
અને આ એક લાઇન બધું જ સ્પષ્ટ કરી દે છે. મતલબ સાફ છે, ખાલી ડિગ્રીથી કામ નહીં ચાલે. બેંક એવા ઉમેદવારો શોધી રહી છે જેમને સંબંધિત ફિલ્ડમાં કામનો સારો એવો અનુભવ હોય અને જેઓ તરત જ પોતાની જવાબદારી સંભાળી શકે.
ઉંમરની પણ એક મર્યાદા છે. અરજી કરનારની ઉંમર ઓછામાં ઓછી 22 વર્ષ અને વધુમાં વધુ 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ.
ચાલો માની લઈએ કે કોઈ આ બધા ક્રાઇટેરિયામાં ફિટ બેસે છે, તો પછી આગળની પ્રોસેસ શું છે? સિલેક્શન કેવી રીતે થશે? ચાલો એ સફરને સમજીએ.
પ્રોસેસ એકદમ સિમ્પલ અને બે સ્ટેપની છે. પહેલાં તો જેટલી પણ અરજીઓ આવશે એના આધારે યોગ્ય ઉમેદવારોને શોર્ટલિસ્ટ કરવામાં આવશે અને પછી જે લોકો શોર્ટલિસ્ટ થયા છે એમને પર્સનલ ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. એટલે જ અરજી ફોર્મ બરાબર ભરવું બહુ જ જરૂરી છે.
અરજી કરવાની પ્રોસેસ ઓનલાઈન છે. સૌથી પહેલાં બેંકની ઓફિશિયલ વેબસાઇટ bankofbaroda.in પર જવાનું. ત્યાં કરિયર સેક્શનમાં જઈને રજિસ્ટ્રેશન કરવાનું, ફોર્મ ભરવાનું, જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના, ફી ભરવાની અને છેલ્લે ફોર્મ સબમિટ કરીને એની એક પ્રિન્ટ કાઢી લેવાની. બસ, આટલા જ સ્ટેપ્સ છે.
હવે આવે છે સૌથી અગત્યની વાત, તારીખો અને ફી. આમાં ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું પડશે, નહીતર આ તક હાથમાંથી જઈ શકે છે.
ડાયરીમાં નોંધી લેજો. અરજી કરવાની શરૂઆત થશે 6 ફેબ્રુઆરી 2026થી અને છેલ્લી તારીખ છે 26 ફેબ્રુઆરી 2026. એટલે કે હાથમાં ફક્ત 20 દિવસ જ છે. છેલ્લી ઘડીની રાહ જોવામાં કોઈ સમજદારી નથી.
અરજી ફીની વાત કરીએ તો જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેટેગરી માટે ફી છે 850 રૂપિયા, જ્યારે એસસી, એસટી, દિવ્યાંગ અને બધી જ મહિલા ઉમેદવારો માટે ફી ઘણી ઓછી, ફક્ત 175 રૂપિયા રાખવામાં આવી છે.
તો 419 જગ્યાઓ, સિનિયર લેવલની પોસ્ટ અને દેશની ટોચની બેંકોમાંની એકમાં કામ કરવાનો મોકો. આ બધું જોયા પછી એક સવાલ મનમાં જરૂર આવે: શું આ કોઈના બેન્કિંગ કરિયરનો નેક્સ્ટ મોટો ચેપ્ટર બની શકે છે? ખરેખર વિચારવા જેવી વાત છે.